હારાના બોરમાં મારા કામકાજ ચાલુ છે, જોવા જવું પડશે. હારું કેટલું પત્યું છે? નવું બધું નાખવાનું છે, વાયરિંગ કરવાનું છે. તે મારા બોર તૈયાર થઈ જાય તો મગફળીમાં બધાનું પોણી બોણી ઊભું રહેતો બધું પતી જાય. જોવા જવું પડશે. હારું કેટલા પોકી કોમ અંદર મજૂર બેહારે છે અંદર, પૂછતા દે અંદર. છેલ્લા પોકી કોમ આપણે તો
આટલું બાકી છે દોરવાનું.
એટલું બાકી છે તે શાક પાંચ છે તે
ઓવા પતી જાય આજ તો.
કોઈ જરૂર છે સામાન બામાનની?
સિમેન્ટ ને રેતી પોકારો તા.
સિમેન્ટ રેતી પકાડવાની છે?
હાવ
સિમેન્ટ રેતીને પોકાર દો યાર, હું જવો જ છું.
હા, પોકાર દેતા.
બીજું બધું છે બધું કમ્પ્લીટ છે કામકાજ તો?
હા, કમ્પ્લીટ બધું.
હા, તે હું જઈને લઈને આવું તાર, બરાબર? આપણે ઓયરીનું કામકાજ પૂરું કરી દઈએ એટલે મારે યાર બધું વાયરિંગ ને બધું થઈ જાય ફટાફટ, હો ને?
હા, લઈને આવો તા. હા હા હા
હા, તે હું જતા આવું, બરાબર?
હા, લેતા આવતા.
સિમેન્ટ ને રેતી એકલી જ ને બીજું કોઈ લાવો છે?
હા હા, રેતી ના, બીજું કોઈ નહીં લાવે, સિમેન્ટ ને રેતી.
હા, તમારા માટે હું ચા ના નાસ્તો લઈને આવું છું પાછા.
હા, લેતા આવતા.
હા, તે હું લઈને આવું છું ભાઈ, બરાબર? કોમ કરતા રહેજો.
એ એ હા.
સારું, સિમેન્ટ ને રેતીનું કીધું છે અને જઈને લઈ આવવું પડશે મારે. ફટાફટ જવું પડશે અને સિમેન્ટ ને થેલીને લઈને આવું એટલે કોમ કરું. સારું, ફટાફટ જવું પડશે. રેતી ને સિમેન્ટ ને બધું લઈ આવવું પડશે. મારા ઓયરીમાં કોમકાજ નીકળે ફટાફટ પતી જાય તો હારાનું પેલું વાયરિંગ ને થઈ જાય તો પાણી ચાલુ થઈ જાય મારા બોરમાં. જવું પડશે ફટાફટ. અલે આ તારી આ ચિયો માં ફરે સુંટો છે અલે. એ શું કરો છો લે?
ઓ અલે ભાવેશભાઈ શું છે હેડ્યા?
અલે આ બે તમે આમાં ફરે છૂટો છો તાણ?
તાન યાર આ તો ના ના યાર, બે બે હાથ જોતો તો યાર, કેવો સમય.
ઓહો ભાઈ, આ બીજો ને ખેતરમાં બિહાર જો છો, તમારા ખેતરમાં જુઓ છો બિહાર કેવું છે?
ચમ ચમ ના જોવાય ના જોવાય.
એ આ પણ આ બે ઓન ખેતરમાં શું લે જુઓ છો? તમારા ખેતરમાં જુઓ પણ
અલે ખાલી બે હાથ જોતો તો રસ્તામાં હેડ્યો આવતો તો કીધું બે હારમાં કેવો છે જોવું.
એટલે કેવો છે બિહાર તો?
બે હાર હારો છે, તમે આવી ગયા યાર.
તો હું આવી એટલે તો તાય તો પછી શૂટિંગ ઘેર લઈ જાઓ બિહાર જોતા જોતા તો.
તો જોવું પડે ચેવો બે ચો હેડ્યા તે તઈ.
અરે આ યાર મારા ઓયરીનું કામકાજ ચાલુ છે ને તો આગળ તે મજૂરી એમ કહે છે કે રેતીને સિમેન્ટની જરૂર પડી છે, તે મારા લેવા જાઉં છું યાર.
ઓમ આવો. હા, તમે તો આખો દાડો રેતી સિમેન્ટ કર્યામાં જ રહ્યા યાર, બીજું કોઈ કરો છો કે નહીં કરતા જીવનમાં પછી?
અરે કરવું પડે યાર, મારા વાયરિંગ ને બધું થાય તો તાને તમારે આ ખેતરમાં પાણી એમ નહીં બાફે તાને
એ તો આવશે, વરસાદ તો ત્યાં પડે છે ને, બીજું તો કોઈ નહીં.
યાર. હાથ પર એટલે તો કામકાજ ચાલુ કર્યું છે.
હું એ ખેતરમાં જતો હતો યાર, તાન હું એ ખેતરમાં ઓટો મારતા હવાનો જ્યો જ નહીં.
એવું છે ખેતરમાં જો છો? અરે જોતા વખતે બે હાર બિહાર કેવું છે
એ બાદ જોઈએ ને મારા ખેતરમાં જોવું ને.
તે ખેતરમાં જો લોકોના ખેતરમાં તો એ પેલું જોયા વગર.
નહીં લોકોના ખેતરમાં ફરી ચૂંટા તો ખાલી બે હાથ જોતો હતો એમ, પાછા ગામમાં કોઈને વાતો ના કરતા કે ચોરી કરતો હતો એમ.
ના ના, ચોરીનું તો નહીં યાર એવું કોઈ આપણે તો.
તાન
બરોબર છે, બે હાર તો જોવાય યાર, એમાં તો શું.
હા જતા હતા ને તમે લેવાનું હોય લેતા હતા ને.
હા તે હું લઈ આવું હેરો. મારે તો
હું એમ જઉં ખેતરમાં તે ઓટો મારતા આવું ને
હા તે જતા હતા ખેતરમાં, હું એ મારા ખેતરમાં જાઉં. આ વાયકર નજીક છે ખેતર પાછું જોતો જાઉં ને હું એ,
તમારે. હવ તમે ઓટો મારતા જો ખેતરમાં.
કારણ કે બે હાર છે એવું છે, જોતા આવું.
હાર હું એમ જઈને આવું તા ઓટો મારી.
હા તે આવો તાર, હું જાઉં તાર, બરાબર.
હા મળીએ પછી હજુ.
હા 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 નજીકમાં ખેતર છે તે પાછું જોતા આવું, નહીં નીકળી જાઉં મારે રેતી સિમેન્ટ લેવાનું છે.
મારે આડી ભેંસો છે ને લેબડો ખાઈ ખાઈને બુંગાઈ ગઈ છે અને રોજ હવાર પડે એટલે લેબડો લેબડા છે, બીજું કોઈ ખાતે નહીં. હું એક કરો વેક જેવો થઈ ગયો છું. ભેંસો છે ને બીજું કોઈ ખાવાનું નોમ જ નહીં. બીજી ચાર નાખો તો અડી જ નહીં, હું દૂધ ના મારે. લેબડો નાખો એટલે તો જો ને ઘી રોટલો હાથમાં આવી ગયો.
અરે કિશનભાઈ ચો ઉભર્યા?
અલે લેબડો બાજુ આશીષભાઈ શું ઉપર થાય
હું એ એમની માં એ ખાલી ઓટો મારવા આવ્યો તો નવો છું ને
નવડાવા દે લેવા તાના આપણા લેબડો પાડવા ભેગું કરજો તઈ.
તે લેબો ભેગો કરે.
હા ભેગું કરવાનો તમારે. અને હું કહું તમારે ઘેર હોવાથી છોકરો એટલે દૂધ લઈ જજો આવીને પાલું.
હા હા હા
ઓકે ચલો તમે
તે ચોકન જશે લેબો પાડવા.
આટલામાં તો એ હારો જો જો મેળ આવે તો પાણી ખરાબ બપોરે ઘેર સીધા એકદમ મારે ખેતર છે હોય કે એ શક નહીં, ખાલી ચેક કોઈ પાડી ગયો હોય તો બાજુમાં ભાગીદાર છે.
હા હા ઓ જો
બે ખેતર વચ્ચે એક શેઢો છે અમારે. શેઢામાં શેઢામાં બે બે શેઢા બે ખેતર વચ્ચે એક જ શેઢો, શેઢા વચ્ચે વટ લેબડી.
તારે મોથા હું મોથા લઈ જાય લેબો તે
ના પછી રિક્ષા
પકલા આવ્યો તો સાધન રિક્ષા
ફૂલ ફૂલ લઈ ભાડા રિક્ષા લઈને આવે કલાક ઉપર તો બસો રૂપિયા લઈ જાય, તો લેબડા કરતા તો વધારે પૈસા લઈ જાય.
તાણ સાયકલ લાવ્યો તો એ સારું.
સાયકલ આવી જો કે
સાયકલ પાછા મેલી લેબો તો લઈ જવા થાય,
કશું નહીં, આપણે મોટર લઈ જવાનો.
મોથે જ લઈ જવા
કિંમત તો અંગી પાલું દૂધ હાલતા મોટર કરી લઈએ.
ના યાર ભેગો કરાવ પણ એ વાત નહીં મોથે કરવાની લેવું.
ના યાર તો અમારે લઈ લેવા પડે. કલાક કાજી કલાક બધું આપણે ગયા મૂકી દો.
હવ
ખટકો પાલ લઈએ. હું કહું
હા
કોઈ તો આ જો આપણું ખેતર આ રહ્યું.
આ વૈકન પાડવાનું છે લેવા તા.
હું એટલે જ છે ખેતર લેબડો હું બતાવું તો પેલી હાલ વાત ના કરી લેબડી વાળી કે અમારે બે જણના વચ્ચે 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 લેબડી એક જ છે.
ઓલે કિશનભાઈ આ તો વચ્ચે વચ્ચે આ પીરો નહીં શકતા મારી છે,
આ રહી જો હશે ને, આ મારી છે નહીં હોની યન બાપો થોડો મેં લાગી છે.
પણ આ તો વચ્ચે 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 વચ નહીં.
હું કહું છું હું ઉપર ચડું છું તમે છે ને લે તો લેબડો ભેગો કરજો ને દૂધ બૂધ નહીં મળે.
હા
હાલમાં ફરે ઓર રાખજો, માં ફરે ભાગી ના જોઈએ.
માં ભાઈ ના ભાગ હું તો આ બે તો લેબડો પાડો એટલે ભેગું કરું.
આ કહી દઉં લે માર ફોન રાખો તમે જોતા ના પાછા
ના નહીં જો યાર
આ કહી દીધું.
તારે પાડો હું બે તને શાંતિ.
હું કહું ભેગું કરજો પાછું.
હા ખરું યાર લેબડો તારે પાડ ખરા તો ચડ્યાય નહીં
લાવજો દાંતેરું પોકણે દાંતેરું હાલો લાવ.
યાર તમે દાંતેરું લઈને ચડતા નહીં પણ.
હું કહું ભેગું કરજો પાછા.
હા કરું છું લેબડો તારે પાડ્યો નહીં તો ભેગું કરું એટલી વારમાં.
અમે જોઈએ છીએ કરો છો કે નહીં ભેગું.
સાથી મેરે. આશીષભાઈ કેટલા ચાલે?
હા, આ રહ્યો.
બેરો કરજો, આમાં ફળે ભાગી નાખો,
લે યાર કિશન ભાઈ, હજુ તો એક જ ડાળું પડ્યું છે યાર.
પણ વેણવા રાખો.
આ વેણવાનું રાખતા પાર પાર કરો.
અને કોઈ આવે તો બોલવાનું નહીં, બીવા બીવાનું નહીં, આપણું જ છે.
હા લાવ.
મનડા મોયા રે વનમાં તોરા રાની, મનડા મોયા રે મનમાં.
આ તો હેતમ ને હેતમ ઓટો બોટો મારી આવવા દે. ઘણા દા થયા હેતમ જતે હેતમ ઓટો મોટો મારી આવવા દે. આમાં ફરી બફરી સીવી સી હું સર જોતા આવું. અલે આ બાબુભાઈ તઈ ચમ ઓય બે છો?
યાર રોજી આવો.
શું કરે? ચમ આટલા બે છો તે?
લે યાર ઝાડમાં બપોરે વાટી જાય સાઈડ યાર.
અલે ઝાડ વાટી જાય છે, કોણ વાટી જતું? કોઈ ના વાટી જાય.
અલે આ રોજ આવું છું ને તે જોઉં છું ને તે અંદર તો કેટલું વટાઈ ગયું હોય છે.
હા,
ઓહો, તમે ચો હેડ્યા હતા તે?
આ હું એ હેતર સાઈડ ની આગળ તો ઓટો બોટો મૂકી તો મારતા આવું. આ ઘણો ટાઈમ થયો, વરસાદ આવ્યો તારનો આવ્યો નતો હેતરમાં.
કેમ અત્યારે? કેમ બપોરે અત્યારે?
અરે બપોરે નવરો હતો, પવન ખા ખાતો આવું મૂકી હેતરમાં ઓટો મારતા આવું. ઘેર લાઈટ જતી રહી છે તાણ, લાઈટ જતી પછી હેતરમાં જવું તો થોડું ઠંડક રગી યાર.
એવું છે, બરાબર. હું એ ત્યાં લેબડીને સોયલો હતો મસ્ત તે બે હોય.
હમ
ઓહો, જોઉં છું કે આ તો એ જ જોવા બે છું કે આજે કોઈ આવે તો હારા.
આ તમારે ઝાડ કોણ વાટી જાય છે પણ? આ બપોરનો ગાળો હોય ને એ વખતે જ વાટી જતું એ બોલ,
એટલે જ હું આ ટાઈમે આવીને બેસી રહ્યો છું આટલો.
જોવું જરૂરી છે યાર.
હોવે, અને હું કહેતો રોહિતભાઈ તમને, આપણા હા એક જમીન છે, આ તો તમે મળે એટલે કહું છું, એક જમીન છે તેનો વેટો કરવો છે.
હા હા હમ હમ હા એ કટલા કરીએ. હા હોય તો કોઈ ભારતા નહીં મફળીઓ મળી તો એવું કરીએ થોડું હમું રહો પૈસા ટકે લેવા કરી દઈએ તને.
મારા પાને કોન્ટેક આવ્યો હતો એટલે કહું તમને. હમ હા, તે તમે મને હોજી મળો એટલે આપણે એની પાસેથી જે કરવાનો હોય કાગળિયો બગડીયો લેવાનો હોય લઈ લઈએ.
હવ હમ હમ બધું કરીએ, વાંધો નહીં. ચમકા લે યાર, મફળીયામાં તો કોઈ શાન નહીં આવતો ને. આ ચોમા મફળીયામાં શાન જ નહીં. હું કરવાનું?
સાચી વાત છે.
હું આખું ચાર મહિના રખડી ખાવાનું કે એના કરતી મૂકી દઉં એ કટલો હોય તો સારું.
બે હાર બે હાર છે ખરો હારો.
અરે બિહારમાં હે જોતા આપણે બે જણા આપણી મારીમાં પડ્યો.
પછી મારે એટલામાં કોઈક વાટી જાય શું કરવાનું?
અરે ના કોઈ વાટી જાય યાર, પાંચ મિનિટમાં આવીએ આપણે જોઈને, ઓયથી તો જઈને જોઈને આપણે મફળી મારી જોઈને પાછા આવીએ. હા બે હા બે હાર હોય તો.
હા હેરો તા હેરો જી હેરો, એ તો આવશે તો ખબર પડશે, આરામ પકડ લેવો તા તો તમારે હેરો.
હા તો હેરો મફળી મફળી જોઈએ થોડી મજા આવે કે યાર. અને મફળીઓમાં કોઈ સાર લાગતો નહીં. ચમ હું તો આખું ચોમાસું જોવા જ નહીં આવ્યો ખેતરમાં.
એવું છે
તાણ આ વાઈન રોપડી માઈન જ્યાં એ જ્યાં અને પછી જોવા આવ્યો તો આપણને ખબર હોય કે મગફળી જેવી છે.
મારે તો એમાં ફળિયો વાય છે એક વીઘો તે હારી બે હાર બે હાર હારો થઈ ગયા.
બે હા તો આમ ઘણો ને ઘણો તો ઉગી જ નહીં. એટલે આપણે જોતા મારે હેતમ જેવું છે.
સાચી વાત છે. દવા બવા સોટી હતી કે નહીં?
ચોટી દે
હા હેડો, તમારે બે હાલ કેવું છે, મારે જોવું છે હેડો.
આ મન તો લાગતું નહીં દમ હોય અમારમાં પડ્યો એમ તો.
ના ના છે ચમ ના હોય.
અરે ના હોય લે, આ હું જોવા જ નહીં આવ્યો, મારામાં પડ્યો એમ દમ જ નહીં.
અલે ચોય દે બે જણા ભમતા ભમતા.
અરે અલ્પેશભાઈ જોવા જઈને આયા.
લે અલ્પેશભાઈ તમે જો આ યાર.
અરે ચોય નહીં યાર, હેતમ હું એમાં ભર્યો જોવા જતો તોય ચોય દે તે ઓમ.
અમે આ મારા ખેતરમાં પડી ચાંદના જોવા નહીં ગયા, તે
હા રોહિતભાઈ કે મારે અહીંયા ખેતરમાં જવું કે જોવો તો મારતા આઈએ.
હા હું એ જોઈએ આવ્યો હેતમ, હું એવો હા વારો ચાર નો જોતો યાર.
જોતા આઈએ થોડી ઘણી ચેવી થઈ છે. ચેવો છે તમારે બે હાથ?
હું તો જવું જ પડે કે યાર માં ફરે.
તમે આટલી ગરમીમાં યાર જોરદાર કે.
તમે હેતમ નહીં બે રહેતા હોય કે અમે ના જઈએ?
અરે મારે તો યાર ઝાડ કોક વાટી જાય એટલે આવીને બેઠો.
એ મારે એમાં ફરી યાર જોઈ નથી, હું કેટલાય દાડાથી હું એ કીધું જોઈ આવું.
ચેવો છે બે બે હમો છે કે નહીં?
બે હાર તો હારો છે, હું તો જોઈને આવ્યો. તમારે જેવો છે બે હાથ?
અરે હું તો આ આવ્યો છું ચોમાવું પતી તાનામાં આવ્યો છું.
લેવો જોઈએ આપણે, આમ તમારો બે હાથ જોઈ લઈએ
જોઈએ
તો આપણે તઈને જઈએ વાહન ઘણી વાર ખેતર.
કે કેવો છે. હો ઈવન હેતરમાં આપણો બે હાર જોઈ લઈએ કેવો છે.
માં ફરી અમુક છે છે હમું છે.
અરે રોહિતભાઈ હું કહેતો તમને, હા અલ્પેશભાઈ મળ્યા છે, હું તમારા પેલી વાત કરી ખેતરની, તે ઓન વચ્ચે લઈ લેવા.
હા હા કર્યો જ કરજે.
એવી સી વાતો લેતા એ બે અઠ અઠ કરો, મને ચમ કહેતા નહીં કશું?
અરે તમે મળ્યા એટલે આ તો કીધું.
શું વાત છે કહેતો ખરા?
કહી દે તારું હતો નહીં કયો
હું મન તો કે યાર આવું ના કરાય યાર.
એક જમીન છે, મારા એક ભાઈબંધ છે, એ કે મારી આ જમીન વેચવી છે, પૈસાની જરૂર પડી છે, તે વેચાઈ દઈએ.
હા બરોબર. એમ તો સા આપણા પાન પાર્ટી એક લેતા આઈએ.
આજુ કે
હો હો આપણા પાન પાર્ટી સહી યાર એક.
તો હોય તો કરી નાખો ને તને, એટલે આપણે વાપરવું.
હું હજી જ ફોન કર્યો ઈવન પૂછી લે તા એક ઈવન પાન ઉતારા ઉતારા કઢાઈ લ્યો, આપણે જઈએ પછી હજુ.
આપણે ત્રણ જણા. હા વીઘાનો ભાવ હોય
પૈસા આવી ગયો, અમે પૈસા નહીં.
હા તો એમ કરીએ આપણે બે સાઈડ થી લૂંટી લઈએ બે હોને.
એ બે સાઈડ બે સાઈડ કરી નાખીએ આપણે થોડું થોડું
બે હિસાબથી દલાલી લઈ જઈએ
હો હો હો
તઈને જણા. હો એ હું આજે હજુ જ ફોન કરું યાર.
ખરી.
અને હું ભાવ છે જમીનનો ઈવન શું કીધું છે?
જમીનનો હારો હોય આટલા પંદર લાખ જેવું બોલે છે વીઘા.
કશો હતો નહીં, પંદર તો આપણે એ રે પંદર કહે છે, આપણે તો હોર કહેવાનું.
હો
હો એ તો
વીઘ
અને તો અહીં હત્તર લે એનું થઈ જાય ઓડમાં બે બે થી થોડું થોડું વધારી દેવાનું.
થોડું થોડું બે બાજુ વધારી દેવાનું. એનો હા કરી જ નાખે એમ હું
આટલા એ હોય મને ગમે તે કરી મળો અલ્પેશભાઈ હો.
હો હો
લે તાન આવું યાર, તાન પેલું એ કરવાનું.
અરે ઓ મને ફાયદો બહુ છે જમીન.
આવા કરદા કરદા કરીએ ને તાન કોક શાર આવે, નકર કશું શાર આવતો નહીં.
ભૂલ ના જતા હો.
આ હેતો કરીને તો હું લેવાનું છે, આ હેતમમાં ભ્રમસાર છે.
તાન
આ હેતો કરીને હું લેવાનું
સાચી વાત છે યાર. જો
હા કરીએ હેરો એમ જ કરીએ.
તારું ભાઈ આત્મા ફળે જોવી છે કેવી છે.
ઓ આ એમાં ફળમાં ફળો કરે જોઈ લેવાનો માં ફળો કેવો છે.
માં ભણે કોઈ ઠેકો નહીં.
તો ખેતરમાં જોવા જવું પડશે મારે. સેવી ચીજમાં ફર્યો ને બધું. લે આ કોક લેબરો પાડે છે લે હારું. મારા મારા આ મારા લેબરા ઉપર કોણ ચડ્યું છે જોવા દે ઉપર. એ ઉપર કયું છે?
હા બાજુ બોલો.
અરે આ લેબરા ઉપર કોણ ચડ્યું છે મારા?
એટલે લેબડો પાછળ છે, માર બાજુ છે.
અરે હું માર આ મારામાં લેબરો છે.
જો પેલા
નેચે ઉતર, નેચે ઉતર, તું નેચે ઉતર. કોને પૂછીને ઉપર ચડ્યું?
ભણા, હું આવું છું, હું આવું છું. ભણા બે મિનિટ.
આ કોની આ ડોરો દેખાતો ને આ ડોરો આમ નેચર તાકો પેલા કનામ છે લેબરો.
તું બાર કે, તું બાર કે બાઘડાના મોટા માથાના બાર તું
બાર હું બસમાં મારામાં લેબરો છે, તું નેચર આય.
ભણા, હું આવું છું. આ તારા દાંતે રાખો બોલ.
પકડજે
અરે નેચર આ નેચર આ તું નેચર આ પેલા દાંતેરું બાતેરું કરે નેચર આમ
તું. હા ખા, હું આવું.
આ પેલે
કોને પૂછી લે આ લેબરો પાડ્યો છે તઈ? આમાં આ લેબરો કોને પૂછી પાડ્યો છે?
એ રાતે અમારે એકલામાં લેબડું છે.
કાને પૂછો?
કોણ આ લે ગયું ગરદની ના પૂછવાનું, આ લેબરો તો મારો છે.
ખેતરા મારું, ખેતરા મારું, લેબડો મારો, તમને પૂછવાનું ઘેર
હું લેબરો મારો પણ આ લેબરો તો મારામાં છે.
તમારા છે બતાવો કે
આ તે જુઓ કે આ ડોરો ફાર નેચર આઈને ડોરો ફાર.
આ ગો બતાય. ઓમાય આ ઓમાય ઓમાય.
આ આ મારો ભાઈ નાખી લે ફારા તેમો.
તું રવા દીધી આ શેરીને કેટલા આવડી કરી છે, આવડી કરી દીધી છે.
એ આ લેબરો જો પેલા લેબરો જો આમ જો, આ લેબરો આખો મારામાં છે, દેખાતો નહીં.
આ શેઢો આવડો કરે છે, આમ જો તું શેઢ આમ જો જોકતે આ નહીં પચાસ ટકા ભાગ મારો.
ઓવે પાછા ટકા પાછા આટલું પેલું મૂર્યું છે ખાલી મોય.
એ મૂળિયું છે તે કાપી નાખ મૂળિયું પાડ દે ભૂઈ.
અરે કા હું કાપી નાખું છું મૂર્યું, આ લેબરો મારામાં આવી જવો જુઓ.
એ કામ કરવાના લેબડા જ કઢાઈ નાખ. આ બધી જફત ના જોવા.
એમ નહીં, આ લેબરા ઉપર તું કોને પૂછીને ચડ્યો? મને પૂછવા આવ્યો તું લેબરા ઉપર?
તને હું પૂછ હતું સાહેબ શું કરે મારો
સાહેબની છો પબ્લિક હોય છે. આ હેતર મારું છે, દેખાત નહીં તને?
શું તારું છે? તારું તો પેલ બાજરી એમાં હું છે?
આ રી ઓવે તે લેબરો મારામાં છે
આ મારામ છે જો સોની મોણી
એટલે તું એ માપમાં ગરબી ના કરે વધારે.
તે ગરમી કાસ કરીશ તું એ.
તું કરશે ગરમી.
આ મારો છે લેબડો તે અમે પાડીએ જ કે કેમ
ઓવે મારો લેબરો છે, તું ઓમાય સાઈડમાં એક સાઈડ. એ મારા હેતરમાં પગ ના મેલો ઓમાય.
આ નહીં આમ તું અમાય કે તાર છે તમે મારા હું કહું
એ તું મારા હેતરમાં લેબરો પાડવા શા આવ્યો એમ કે? આ લેબરો આ આ લેબરો મારે લઈ જવાનો બધું.
મારા પા મારી ભેંસો નહીં ઘેર નહીં લઈ જા. અમે કમ અમે કમ મજૂરી કરીએ, અમે કમ મજૂરી કરીએ.
તમને શું લે લે મારો લેબરો છે આગળ. ઓવે આ લેબરો મારે લઈ જવાનો છે.
લે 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 લેબડો લઈ લે તું ખાલી.
એટલે એટલે શું લે
ના લઈ જઉં લેવડો.
ગરમી હાનું કરું છું આટલી બધી? ગરમી હાનું કરું છું લે?
તું કા
ગરમી હાનું કરું છું આટલી બધી ગરમી?
તું ગરમી કરતો નહીં, તું નહીં કરતો, તું નહીં કરતો, તું નહીં કરતો ગરમી.
ઓવે અલે આ હારું તે પારવા નહીં.
અરે મારી છે લે હમણાં તું મારી પાડી લે લેબડો, તું પાડી લે તે લેબડો પાડી લે.
આ લેબરો મારો છે, અડતો નહીં. આટલા અડાવી એક પડી છે ને વ્યાની છે ને તો તને ધોકે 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 મારે એવો પાછો.
એસિડ જ છોટી દેવું લેબડા ને પાડ તું
આ લે એ એસિડ નહીં અડતો નહીં.
એસિડ જ છોટી દેવું લેબડા તું. હા ખા,
આ લેબરો હું જોતોય નહીં આમાં, મારે વગર નહીં મેલો પાછો.
એસિડ છોટી દેવું કાલ હવા એટલા.
આમ પાછો ધારી લઈને મારવા મને મારવા પાછો ધારી લઈને મને મારવા આવું છું તને એટલે ખબર નહીં પડતી હોય હેડ્યો આવી લેબરો વેણવા
અહીંયા રવા દ્યો, રવા દ્યો, અહીંયા મન તો અહીંયા લઈને આવ્યા કિશનભાઈ.
તે માણસ ને માચમ બીવડાવી લે તું
એ બીવરાવું જ નતા હું.
ચમ બીવડાવશે?
અહીંયા એ તો મારસી ભાઈ ભાઈ
મારા અંગાથી આ અંગાથી લઈને તું
અલે આ તે મારા લેબરો છે તે મારા ખેતરમાં આવ્યા છો
આ શેઢાને તું કાલ નવો બનાવી દે આખો. મને હેઠો વચ્ચે આવતો
તે બનાવી દઉં હેઠાનું નહીં, તારે જેટલું આવે ને એટલું લઈ લે, આટલું ચાવે છે.
પેલા હેઠો આટલો હતો,
અને જે તારામાં મૂળિયા હશે હું કાપી નાખી.
હેઠો પેલા આટલો હતો, આ તો હે અત્યારે તો આટલો પહોંચ્યા દઈ આયા છે ફોટા પડ્યા પહોંચવા નહીં.
ઓવો એટલો હતો જો આયો તો તાને વળી આ મહિનામાં એક વખત આવી છે.
તું અત્યાર સુધી નવરો પડી ગયો ફોડાળા,
હું લેબરો પણ તું લેબરો હોય કમ કોને પૂછીને તું આવો આવ્યો કેમ કે?
તું અત્યાર સુધી તો આટલો નવરો પડે ફોડાળા આળા.
હું તો ઘેર જાઉં તાન તઈ લડવા, હું તો ઘેર ઉપડ્યો.
અલે તું હારા મરી જાય એના કરતી હોય હું લેવા આવ્યો છું લેબરો પાડવા?
પેલો લેબડો લઈ લે, લે તારે દૂધ પાલું નહીં લેવાનું, દૂધ પેલું લઈ લે લેબડો, પાલું દૂધ
અડતો નહીં, અડતો નહીં, લેબરા
માં ઘેર લઈ જાઉં
લેવાનું લઈ લે લેબડો,
અડતો નહીં. લે લેબરા ના અડે, લેબરા ના અડ્યો માકરા મજા.
યાર.
લઈ લે લેબડો લઈ લેવાનો લે લઈ લે.
અલ્યા કિશનભાઈ યાર, આ તો મને મારશે યાર.
ઓ લેબરો બેબરો અડતો નહીં.
ઓને બધું હું લેબડી તું તો ખાલી
આ લેબરો બેબરો મારા
તાય મારો યાર હું
એટલે
અડ લેબરો બેબરો અડે નહીં. લે આગળ આગળ
અરે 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 બીવડાવશે જો
ના યાર,
બીવરાવાનું જો તાર હું.
બીવડાવશે લે.
તઈ યાર તમને મારી જાય ભાઈ ભાઈ.
બોલા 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 ચણોના ઝાડ ઉપર
અલે તને એટલે તું એ બોલા એટલે તું એનો ગમે તે હોય.
અલે યાર
બોલા ઓને હું ચણોના ઝાડ ઉપર હાલ ચડાવી દઉં તું ખાલી.
યાર અમે તો થાક્યા યાર હેડીને યાર.
અરે રોહિતભાઈ યાર, તમારે કેટલા છે લે રહ્યું?
અરે આવ્યું જ છે, અમે આવ્યું.
કેટલા સામાન તો દેખાતું જ નહીં યાર.
આમાં આટલા જ થોડું જ છે, હેડો જલ્દી.
આટલા આટલા કઈ તો આ પગ ગહી ગયા.
અરે પેલા છે લડે છે?
આ કેમ લડે છે? લે રે યાર.
અરે હાલા કોક થયું લાગે છે.
લે આ કોક લડે છે. દોડો જલ્દી, આના ના લડતી લે, એ દોડો લે.
અરે એ ભલે એ રાજુ લે એ એ એ એ
એ રાજુ લે. એ એ રાજુ લે. એ રાજુ.
અરે એ અલે
એ એ અરે છોડો છોડો છોડો.
કેમ લડો છો યાર તમે યાર?
ભાવેશભાઈ લે, હું લડો છો યાર? હું લડ કેમ લડો છો લે?
અરે સમ લડો છો?
અલ્યા
અરે અમારા લેબડો પાડવા આવ્યો છું ને કે મારો છે મારો છે.
શું થયું કિશનભાઈ? અલે
ઓહો મારો છો.
આ જોજો.
આ લેબડો લેબડો કરી ના
અલ્યા
અરે એ ના લડાય લે.
લડાય પણ
એ એ એ
ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો.
તું શાંતિ રાખ. આ ગામના બધા આ છે મોટા
એ ભાઈ ભાઈ ઉભા રહો, એ ઉભા રહો,
એ બરાબર.
મોટા માણસો તૈયાર
ઉભા રહો, ઉભા રહો.
હા બાબા લડશે ને
આ ઉભા રહો.
હા બે
હું થયું,
શાંતિ રાખો, બધું
બે બે આટલે
હું થયું કયો?
કરીએ પતાઈએ.
બેજો, આટલે આટલે બે આવો, આટલે બે આવો.
શું છે યાર તમારે?
આ બે શેઢા વચ્ચે એક લેબડો છે.
અલ્યા યાર આ લેબરો મારા ખેતરમાં છે અને એનો લેબરો પાડવા ચડ્યો છે. એ આ આ કાર્ય તો ખંચેરી નાખું હમણાં હાલ જ.
અરે હે ડામો છે યાર.
લેબડો યાર હેઠા વચ્ચે છે, શું વાંધો છે?
આ હારો ફોડાળો જોબો કાળો.
બે જણા તમે પાડો તો.
અલે લેબડો પણ બે હોના હરખો જ છે યાર, અડધો અડધો લેવાનો હોય, મઉ લડવાનું આવે.
તાન યાર.
અડધો અડધો નહીં
અને આવ કે આ તો કે મારો છે, આખો મારો લેબડો છે.
પણ અડધો લેબડો તમારી બાજુ છે બરોબર?
પણ તું મને પૂછી લેજે.
અડધો લેબડો અલે લડશો
અલે યાર લડશો નહીં યાર, લે
એ બસ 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 બસ.
લડશો નહીં, લે લડશો નહીં.
એને મારે
હા હારાનો અને
ભાઈ યાર આ બાજુ રહો.
પૂછવું પડે યાર.
એ ભાઈ ભાઈ અલે અડધો અડધો તમારે બેવાને યાર પાડવાનો, એમાં લડવા ના હોય યાર.
અડધું શેઠા મારું હોય
હું લડ લડ કરો છો તમે?
લેબડો બે પાડો યાર, અડધો અડધો લડ્યા વગર.
ગરમી કરે છે પાછો લેબરા ઉપર ચડી ગયો છે.
તે કાળિયા ગરમી અમારો અડધો લેબડા ભાગ છે
તાન
ઓહો અડધો તાર કાકા
કેમ?
એ એ એ એ
એ ઉભા રહો, એ ઉભા રહો, લે, ઉભા રહો, ઉભા રહો.
બે યાર પકડો, બે પકડો યાર.
અલે બાબુભાઈ, એ બાબુભાઈ, આ જોજો, આ લેબડો અડધો આ
તાને વળી
લેબડો યાર બે
બાજ છે અને અડધો આ બાજ છે, એમાં લડવા ચો આવે છે?
હું ઈવન એમ જ કહું છું કે બે પાડો યાર, અડધો અડધો.
આ બાહુભાઈ બાહુભાઈ હોભળો, હું વાત કહું. આ બધા શેઠો આઈ રહી. પેલા આટલા આટલા શેઠા હતા, એક આટલા હતો અને આ શેઠો આટલા હતો.
હા હા
આ શેઠો હતા હાલ એટલા હતા પેલા, અત્યારે શેઠ લાગ્યો જો.
અલ્યા પણ
પણ તા યાર બે સાઈડ થી કાપી
બે બાજુ
બે
નાખે તો પછી
હા
બાજુ છે યાર પણ
તાન એ તો બે બાજ ગહોને હોય, તાને થોડો સોલોને હોય કે
તાણે
પણ
મારે એકલા બાજુ થોડો ગ ગ તારામાં આ તું એ નહીં ગતો
તે તારા નહીં તું ગાતો હું ઓમ ને ઓમ ઓમ જ દબાવે છે યાર આયરો શેઠો.
લે બધું બધું ગમે તેમ જવા દ્યો, લલ ના કરવાનું હોય.
ઓહો દબાવે છે.
શું કેવું યાર?
સાચી વાત છે.
અમારી વાતનું મૌન રાખીને આમ સમાધાન.
આમાં તમે એક કામ કરો, તમે ત્રણ જણા આયા છો ને બાબુલાલ ના ત્રણ ત્રણ જણા, તો તમે આમાં કમ્પ્લીટ ઓકે કરી આલો.
એ બધું બરોબર. આમ આ શેઠાને મેલો છે, આપણે લેબડાનું આ કરો. અરે શેઠો એ તો હું એ તો સોલાય તાન બે બાજથી સોલો ને હોય તો સોલાય કર.
અને આ વખત બે એસી તો
હમ
આ
આ તમારું
કરો.
લેબડી આરે કી અલ્પેશભાઈ, આરે લેબડી કી બાબુ કાકા આરે કી લેબડી તો અમારો એકલો નહીં હારે એમ કી.
લેબડો ના ના યાર, લેબડી બે
ના ના
પણ લેબરી આ જોવા પણ મારામાં
છે ઢોંગ
બે સાઈડમાં છે યાર.
કેટલી છે.
અડધી અડધી ચાર મોની વચ્ચે અડધી છે.
ના ના, બે અમાર ખીચા આ બાજુ મુરાડું એટલું છે ને
બરોબર
હા, બે એ બાજ છે યાર
બે બાજુ એટલું છે.
બરોબર.
ભાઈ ભાઈ.
આજે ઉભા હતા એ બરાબર ત્રણ જણા આયા છો તો તઈ કહેશો તો તમારું મૌન રાખું છું બરાબર. હું
ના ના, બે એ બાજ છે થોડી થોડી, એટલે બે અડધો અડધો પાડવાનો.
હું મોન રાખું કિસી મોન રાખું
તાણ હું ઓના હારા સાહેબ
અલે અલે
અલે નહીં યાર,
આજે યાર
યાર, ઊભા કે યાર, શાંતિ રાખો કે યાર, અમે આયા છીએ, અમે બધું પતાવી દઈએ છીએ યાર.
લડવું નહીં, યાર. શાંતિથી ઉભા રહો, અમે આયા નહીં યાર.
હું આને પ્રેમથી કહું છું તાને વળી એ હારો
પાછા કિસી મોન
ના
ગરમી કરે.
રાખ.
યાર ભાઈ ભાઈ યાર
એ એ આપણે એક કામ કરો, એ રવા દો, રવા દો.
એ વાત પતાન કરે, એ વાત પતાન કરો, વાત પતાન કરો, વાત પતાન કરો, વાત પતાન કરો.
અમે એક કામ કરો, અડધો લેબડો તમે પાડજો, અડધો આ બાજુનો તમે પાડજો, ખોટું
આપણે હા
આ તો વાંધો નહીં.
લડશો નહીં યાર.
ઉભા રહીને બોલાવો આ સાઈડ એને, આ સાઈડ બોલાવો તાઈ
જો આ
એ ભાઈ એ ઓ ભાઈ વાત ઓમાઈ ઓમાઈ
વાત વાપરો કહી દેજો એને.
હું આપણું ચાટલે બોલો ને પેલા દે
કિશનભાઈ આગળ આવો, આગળ આવો.
ઓમાં આગળ આવો.
દે કરી યાર રે
એ નહીં મારું, ઉભા રહો.
હા
મારવાય પરે તને ગરમી કરે તું.
ભાઈ ભાઈ અત્યારે હતા એ
એ તમારે થોડો એકલો નહીં શકો લેબડી.
એ
હા તો વાતો પર આ ત્રણ જણા કોક
એ
ઉભા રહો.
કી
બસ બોલો, શાંતિ રાખો, નકર અમે જઈએ પછી.
તાન
ના ના તમે આ સુધી કરતા જ નહીં.
હા હા જો વાત સાંભળો, તમારા અડધો લેબડો તમારે પાડવાનો અને
ના યાર, વાત ના મજા તૈયાર જ નહીં બે જણા. બોલો.
હા હા, બે ઓન બે ઓન અડધો અડધો પાડી જવાનો, એમાં લડવા ચો આવે છે યાર?
અડધો આ પાડશે, બરોબર ને? અને આ હેઠો બેઠો હરખું કરી દે, આ ભાગી નાખ્યો બધો. અને આવો હેઠો ના જોવાય યાર, જાડું કરો થોડો.
આજ કરશે. હું તો કરીને આવ્યો.
ના તા એ
ના ના બે હોની યાર,
બે બાકી હેઠો ચડાવવાનો.
તમારે કરવો પડે યાર, તમારા સાઈડે હેડી નાખ્યો તમે, બે સાઈડથી હેડી નાખ્યો છો.
આજે હું માર સાઈડ કરી દી તો તમારે તો આ
હા એ
તમે તમારા સાઈડ કરી દેજો.
બધું કરી દી.
તો હું માર બાજુ કરી દેવો.
રવા દો, આમ હેડો.
લે
ઉભા રહો જુઓ પાડજો, લડતા નહીં અમે.
આમાં લેબડો જો બે પા હમ
તને કહી દઉં પેલાથી જ. પછી ગરમી કરે ને ખોટી તો મજા નહીં આવે. આ આ સાઈડ નો છે ને એ મારો, આ સાઈડ નો છે એ તારો, બરાબર ને?
તમારા ભાગમાંથી કટારો આવે છે.
એક તારો હતું, હું કરું તાર કાપી જવા.
એ થઈ ગયું, એ એ આમ પતી ગયું અડધો અડધો તમે બે બે પાડજો અને તમે આ બાજુ પાડજો, લેબડો તમારી
એ
લડતા નહીં. આ કોકનો યાર તો અમે રસ્તામાં જતા હતા ત્યાં અમે ત્રણ જણા આખી ખેતરમાં
બાજુ આવતો હોય.
જોયા નકર મારી મારીને બધું લડી લડી મરી જવા દેખાડ્યો.
તાન ખોટા લડ. અલે ભાઈ ભાઈ તો એ ચો હેડ્યા છો?
એ પેલા બે છોકરા
હા, તો સિમેન્ટ ને એવું લેવાની એટલે તો યાર.
એ રોહિતભાઈ હેડો, એ હેડો આમ આપડો.
હા મુમેલ આ ઓન કે જો એ
એ તો પા એ તો પારસી હેડો આમ આપડો.
અને આ લેબરો છે ને, આ પારે છે તે લઈ જો, કદી મારે નહીં જોતો.
હા હેડો.
એ લઈ જાય લેબરો લઈ જાય હો.
એ બાબુભાઈ હેડો યાર આમ આપડો.
એ લે લઈ જાય યાર. યાર આપણે
આમ લડતા બળતા ની પાછા હેડો લે.
તાણ વળી
આવું યાર લડવા ના હોય.
તાન
આ તો હું જોવા આવ્યો ને, આ તો આ બધું પાણી લઈ ગયો તો પછી મારા ભાગમાં શું આવે?
હા હા હેડો, એ તો આમ લડવા ના હોય યાર. ઈ મહુ લડ લડ કરવાનું હેડો. મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અમે આવા નવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું. તો જય માતાજી.
જય માતાજી.